કોઈ હતો નહીં, પાછું જબ્બર જબ્બર બધું આવી ગયું છે. અચ્છા, ચોકલેટો બધા, કાજુ, એક ચોકલેટ પત્તા હો હો વાળી બધું નહીં હતો ને. બીજું ચો થઈ, કોઈ દેખાતું નહીં. જલ્દી હું વાત થઈ ને ફટફટ નીકળી તો નાલીને આવતો રહું.
રસ તો કઈ ચેટલી રે દેખાતા નહીં બાપા. આ બાદ તો આવવાનું કીધું તું, જલ્દી આવો તો સારું, ન તો કોક ખેતરમાં જોઈ જશે બાપા. કેટલી વાર. હું તો થોડુંક રૂ વેણી પછી
કેટલું વેણી લે રૂ?
હજુ તો થોડુંક વેણી. તમે ચમ આ બાજુ આયા?
અલ્યા આજ પેલી હડતાલ જેવું હતું ત્યાં જ રજા હતી, પાછો આવ્યો હું તો.
એવું તો તો હું કહેતી હતી ના તો તમે શાકભાજી ને એવું બધું લાઈન રાખો, હું આટલી ઓટ પૂરી કરીને આવું.
ઓવે હા જઈએ હંગાત પણ આપણે બે.
પણ હંગાતું કહો, હું ઘેર આવી તો સુધી તમે લઈને બધું આવો, તમારે આવીને સીધું રોધવા ના થાય?
અરે તો બે ફૂદા વેણાય ને હું જઉં શાકભાજી લાવી રાખું, તું આય પછી ચો બધા ઘેર જતો રહ્યો.
હા, એ તો બધા હમણાં આવશે બધા ખાઈને.
હા હા રે
હા, અને ઢોળો ને બોરો ને બધા પૈ દેજો બરાબર.
અરે તો તું
અને ચાર નાખજો ભેંસના પાછા.
તો નાસી નહીં આવી તું તાર?
હું નાખીને આવી પણ ફરી વારની નહીં નાખવાની.
ના હારે તો હું જઈને નાખું અને પેલું શાકભાજી લાવીને મેલું તે તું આય હેડ. હો
અને ના તો મજૂર કરાવી દેજો બીજા.
હા હે તો હું પછી ફરો તું ઘેર આવે ને પછી હું જઉં મજૂર કરી આવું બીજો.
હા, અને બધું લાવજો, છાશ ને બધું ભૂલતા નહીં પાછા.
હા બધું લઈને આવું.
હા, તો હું આવું જો.
હા લે આ રૂ લે. હો હું આવું હેડો.
સારું, ભૂલ્યા વગર લાવજો.
એ હા વાંધો નહીં, બધું લઈને આવું, તું ફટાફટ ઘેર આય.
આવું જ છું બસ આટલું પૂરું કરી. હજુ આ તો દેખાતા નહીં છે એટલે મેં આના તો જેમ તે બોના કાઢીને કાઢ્યા, પણ હવે આ વળી છે એટલે ચાણે આવશે શીખર. અડધું રૂ વેણાઈ જશે મારે તાણા આવશે તો તો હું વળી જે તે બોના કાઢી કાઢીને ઊભી રહી. કેટલી વાર આમ તો દેખાય તો ઠેકે ઠેક દેખાતા નથી. આવશે તો સુધી થોડું રૂ તો વેણ દે.
જોવો ના તો આ ખરા તડકા લીધા છે, બધું જબર અસલ. આના ઓઢણી એના માટે લાવ્યો છું. હાશ, કોઈ ભાડે તો કોઈ દેખાતું તો નહીં ને.
કણ હ હાશ, કોઈ જોઈ ના જાય નકર મારતો બૈડો ખોખરો કરી દે. અરે હાલત કપાશે જો સાહેબ. અલ્યા સેજલ, ઓ સેજલ, અલ્યા મારી બેટું આ તો ચોસ હે. મેં તો આમ બીક લાગે એવું એ થાય છે ને, એક બાજુ સારું જો એમાંય થાય છે. જો કોઈ મને હોય જોઈ ના જાય ને કે જો ડોશીને તો ઘેર હમાતાર હાલશે ને તો ડોશી મને ઘણતા બોધીને મારશે. અને લેબડા બોધીને વચ્ચે માર્યો તો ને તો હાથ તો વળી જો હાથ પગ ભાઈ નાખશે ને તો બોલાવાય કોણ આવશે? મને જવા દે ત્યાંથી. જે વાત છે તો કઈ દેખાતી નહીં. ઓહો, અલ્યા સેજલ, ઓ સેજલ, જોવા હશે લ્યા હારી હવે. હાશ, કોઈ થતો નહીં ને જોવાના ન કે. હા, ગરમી એવી પડે છે ને એવું આવ્યો છું ને હું તો ગાય ઘા. હાશ, અલ્યા તારી આ ડોહો કોણ વળ્યો છે અલ્યા?
એટલે આ સેધુભા ચો જ્યા
હા જીતુભાઈ, તમે સારું કહો.
કેટલા જ્યા આવ્યો?
ભાઈ આટલા સુધી આ જોતો થોડું આ આટાનું બટાણું લાવવું તું લેવા જોતો કીધું.
આ મુએ પેલા કપાય જવો જ કીધું આમ થઈને ઓટો મારીને તમારા ઘરમાં જ આવું છું.
એવું હતું એમ?
હોવે.
ઓહો, એટલે મારે થોડું કામ થશે, હજુ વાર લાગશે, પણ હવે તો હું ઘેર તો ડોશી બોશી નહીં, તમારે કોણ ચા પાણી એ કરાવશે?
હાર તે ઓમાં થઈને ઓટો મારું હું જોવું ઓટો હોય જે ક્ષેત્ર બેત્રમ જે હતા આવે તો બરોબર, નકર પછી થઈને નીકળી જાઉં.
પણ ઘેર તો હતો નહીં, પેલો ઢોરણ બોરો ચરવા છોડે ને હમણાં તો, એટલે ચારનો વખો પડતો તો લેવા એકલી ડોશી કેટલી થાય તે ઢોરો છોડ્યો હે ચરવા.
એવું એમ?
હો ઓવે, હાર તાણ હો જો હાર વાંધો નહીં.
હા રોડો. હા તો તો હું ડાયરેક્ટ ઘેર જતો રહું તાણ. હો
અને એ થઈને નીકળો તો વાંધો નહીં, નીકળજો, પણ કદાચ નહીં હોય મારા ખ્યાલથી તો ઘેર.
ના ના હવે ના હોય તો નહીં જવું, ખાલી ખોટું કા જવું હવે.
હો હા,
સારું હડો. હો
આ મારો બેટો ડોહો મોનો ના મોનો જો ઘેર થઈને જાહે ને તો અરે વખો લાવશે, અને જો ડોશીને ખબર પડી જશે ને તો મારો બૈડો ખોખરો કરાવશે. અરે આ જીતતો દોષો નહીં પાછો મને જવા દે.
મારું બેટું શેધો ડોહો કે ડોશી ઘેર નહીં જતા ના. ઓમ કાયમ કહેતો કે લે હોય થઈ નીકળજો, ઈ જાઉં ક્ષેત્રમાં તો કે ભરતા ઘેર થઈને જજો, ભેગા થઈને ચા પાણી કરીને જજો. આજ મારું બેટું હોમાંથી ચમ ના પાડી કે ડોશી ઘેર નહીં ચાલ લેવા જઈશ અમને તેમ બોનો કરે છે. કોક ના કોક લોચા છે, કોક રહસ્ય છે આમાં. પણ હવે હું એકદમ ખેતરમાં જાઉં, ખેતરમાં જઈને સીધો ઘેર પોકું. વાત હું છે જાણવું તો પડશે. આરી નક્કી કર્યા વગર ચાલશે નહીં મારું બેટું. આ ડોહો કદી આવું ના કે હોમાંથી કે લે હડો ચા પીને જાઉં, ચા પીને. આજ મારો બેટો ડોહો કહે છે કે ઘેર ના જતા, ડોશી ઘેર નહીં ને એટલે ઓમાં કોક રહસ્ય લાગે છે, મારે જોવું તો પડશે.
એટલે રે બાપરે બાપ, હું તો થાકી જઈ રાહ જોઈ જોઈને હવે.
ડોશી તું શું રોના મેલકી બખાડો અજા નેટ નેટ આવ્યો વચ્ચે પાહા પેલા જીતુ કાકો ભેળા થઈ ગયા.
હા હા, ચેટલે એટલી વાર કરી પણ
હું બીવાતો બીવાતો
હું કહેતી હતી આમ બેસી જાઉં ને તો કોક જોઈ જશે તો હમણાં
અલ્યા મને તો આમ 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 ગભરામણ જેવું એ થઈ ગયું તું.
આ બધી.
મેં કીધું તો જીતુ કાકો બીતુ કાકો પાડી
હું તો જેટલા બોના કાઢીને મોકલે ખબર હો.
લે આ તારા માટે અસલ મસ્ત પટ્ટો, તારા આમ ખાલી આમ મોઢું બુઢું બોધીને આમ અસલ આમ કોઈને બતાવવાનું નહીં તારું મોઢું, એટલા માટે આ તો હું તને લઈ આવ્યો છું આમ સ્પેશિયલ આમ સારો છે.
એવું અને ચોથી લાયા તા
અને જો બધું હું લાવ્યો છું પણ કોઈ વાત ના કરતી. તો તારા માટે ચોકલેટનો ડબ્બો, એક ચોકલેટ પચાસ રૂપિયાની છે, નહીં કોઈ જેવી તેવી.
મને ચોકલેટ તો હારી હો.
કારણ આ બીજી સાઠ સાઠ રૂપિયાની એક ચોકલેટ જો ખાલી, પણ કોઈને કહેવા નહીં નકર મારા બૈરા બાપા પૈસા. અને જો
અને તે આ બધું લાયા ને તમારા ડોસીએ જોયું નહીં?
તારે કોઈ નહીં, તારા બોલ્યા વગર ખાવાનું. જો તારા માટે ફટકા જવાનો અમે કેવી અસલ અમે રૂપાળી ધોળી ધપ અમે જો ખાન તાજી તા મજબૂત. આ બદામ તારું મગજ આમ કંટ્રોલમાં રહે ને ફ્રેશ રહે એકદમ.
આમ પણ હું
જો ખાલી બધું લાવ્યો છું કોની. અને આની ધરાક કેવું છે પણ કોઈ.
સારું હો, પણ હું કે
અને જો હજાર રૂપિયા વાપરવા આલું છું, કોઈને કહેવા નહીં.
આ પણ આ બધું જોશે તો ઘેર મારું કેવું?
ઘેર હંતાડી હંતાડી લઈ જવાનું, ભાડે હજાર થઈ ના પડે. બધું લેજે તું હવે, લાય લાવજે તું, હું આઠ મેલું અસલ સારું.
હા તા લો બધું આમાં મેલ દો,
હા
અંતર દો બધું, આ ઓઢણી મોએ નાખ દો.
તારા માટે ગોડી મન તના ઓવે તો ચમ ચોકણ જ્યાં તા તમારે
આ હું તો ચાંદની વાત જોતી હતી ગો. એ તો મેં બોના કાઢીને મોકલ્યા, કહું બોલો શાકભાજી લઈ આવો ને.
ચમ આજ નોકરી નતું જવાનું?
ના કે હડતાલ જેવું હતું ને તે રજા હતી એટલે ઘેર આવી ગયો.
એવું હે તો બરોબર,
અને હું તો રૂ વેણતી હતી તે મને કે તું અત્યારે ચમ રૂ વેણ કે બધા જો મેં કહું બધો તો ખાવા જાવ, મજૂર બધો ખાવા જાવ, મેં એમને મોકલ્યા શાકભાજી ને બધું લેવા.
એવું છે સારું.
તાણે તે મને
તાને લે તાને અસલ પાછું બરોબર. અને હવે હું જઉં છું ને મોડું થા હે મારે, તેમ કે થોડું બોનું કરીને આવ્યો છું ને પેલો જીતતો બીતતો આમ જાય ના નકર ઉપાધિ કરજે.
તે ચમ મળે તા એ તો ને.
હવે ઓય મળ્યો છે કે હું તમારા ઘર થઈને નીકળું કદાચ તો જઈને ડોસીને કહે કે તો ડોહો થેલી લઈને જતા હતા પટાણાની.
અને બાપા તમારા ડોસી તમારા ડોસી તો જેવી હો કોઈ પોકી ના વળો, આખા ગોમની ઉબેઠ હ તમારી ડોસી.
બાપા પૈસા પવો જો જો ખબર તો પડશે તો મને એની લેબડા બોધીને મારશે, કહેવત નહીં.
તાણા હો કરીશું.
હાર તાર હું હવે જઉં છું હો, તાર આવજે તાર હો, જય માતાજી.
એ હારું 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 જાઓ, આ જલ્દી જાઓ મારું એ
હવે પાછું અને તું આનું સાચવી અને આમ લઈ જા. તને મેલવાની તો ઈચ્છા નહીં થતી પણ મારું બેટું શું કરું હું તો તાણા.
પણ ઘેર તો જવું પડે કે.
હા હા તાણ આવજે હો, હું જાઉં.
હારું તાણ હાર તાણ તમે જાઓ, હું એ જાઉં જ.
અને આ બધું હાચવીને રાખજે હો.
એ હારું હેડો, એ હારું હેડો, હું એ જાઉં, હું આ બાજુ જતી રહું.
હા રે હો હા.
હેડો.